નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. ઉના ગીર ગઢડા પંથકમાં વહેલી સવારથી મન મૂકીને વરસતા મેઘરાજા. મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીથી ચાર કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબકતા નદીઓમાં ઘોડાપૂર આવતા નગડિયા ગામ સંપર્ક વિહોણું બન્યું. ઉના ગીર પંથકમાં વહેલી સવારથી જ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરતા ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા હતા. સવારથી વરસાદી માહોલ વચ્ચે ગીર પંથક અને આજુબાજુના અનેક ગામોમાં વરસાદ વરસ્યો હતો. ગીર પંથકમાં ભારે વરસાદના કારણે ગીર ગઢડાના નગડિયા ગામ સંપર્ક વિહોણું થયું હતું. જો કે ઉના પંથકના કેસરિયા, કાજરડી, સીમાસી, રેવદ સહિતના ગીરગઢડા, ધોકડવા, નગડિયા, સોનારિયા, કોઠારિયા, જસાધાર, તુલસીશ્યામ સહિતના ગામોમાં વહેલી સવારથી મેઘમહેર શરૂ થઈ છે. ઉના ગીરગઢડાની જીવાદોરી સમાન મચ્છુંદરી ડેમ તેમજ રાવલ ડેમ ઉપર પણ ભારે વરસાદથી નદીઓમાં પૂર આવ્યું હતું. મચ્છુંદરી ડેમ ઉપર પાંચ ઇંચ વરસાદ વરસી જતા ડેમમાં પાણીની આવક વધી ગઈ હતી. જો કે રાવલ ડેમમાં બે ઇંચ વરસાદ વરસ્યો હતો. ગીર જંગલ નજીક આવેલા નગડિયા ગામની શાહી નદીમાં પૂર આવતા નગડિયા ગામ લોકોની અવરજવર માટે બંધ થઈ ગયું હતું અને ગામ સંપર્ક વિહોણું બન્યું હતું.